દરેક આયોજન આજકાલ બધી જ ગયા તા અને આયોજકો એ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા સ્ટેજ ઉપર જાહેરાત કરી એને અનુલક્ષી ગઈકાલે રાત્રે ટીમ દ્વારા નીલ સિટી મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજક બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપર થી થાય એવી વાત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આ પણ બધા ક્લિપ જોયે છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવી ચાલુ કાર્યક્રમ કરવા માટે નતા ગયા જનજાગૃતિ પણ એને જે અભિમાન ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે જોઈ શકો છો તો ઇન્દ્રનીલ ભાઈ ને હું કેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુ આપણે આપ ધર્મ અને સંસ્કૃતિ ની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહે છો કે નવરાત્રી આરાધના નું પર્વ છે

ભાજપ માટે મત માંગવા નીકળે છે દાંડિયા લેવા આવું એવી ક્યાં જરૂર છે આપણે એના કાર્યક્રમમાં કલમા પડવા જઈથી એક તરફ હિન્દુ ધર્મ જાતિ પૂછી લિંગ નું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે

વસ્તુ આપને બતાડીશ આપ આવો ત્યારે હું જાહેર પણ બોલી શકું પણ કોઈ પરિવાર પરિવાર નામ નંબર ની માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે કે લવિયાહાદ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું આપ બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા તો ક્લિપો આવે છે તો ઈ કોઈ સંગઠન પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને છે આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો અને ભારત દેશ જે વર્ષ આપણી જેવા જયચંદો ના આશીર્વાદ થી જ રહ્યો છે આપણા જ આપણને નિર્યા છે બારથી કોઈ પાંચ લાખની ફોજ લઈને લડવા માટે નોતા આવ્યા તો આપ જે કુળમાં જન્મ છો એની આરાધના નું આપ જાણી લ્યો શાસ્ત્ર શીખી લ્યો અને જયારે કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થયેલી લડવા માટે